Bilpudi ગામે ગ્રામપંચાયતને રસ્તાઓ રિપેર કરવા ફરજ પડી. ખરાબ રસ્તાઓથી ગામના લોકોને અવર જવર કરવામાં સતત મુશ્કેલીનો સામનો કરવા પડતો હોવાથી પરેશાન હતા. ગામના લોકોની રસ્તો રિપેર કરવાની વાત પર વહીવટદાર ધ્યાન આપતા ન હોય ગામના યુવા અગ્રણી પ્રમોદ ગામવિત દ્વારા ગામના બિસ્માર હાલતવાળા રસ્તાઓ તાત્કાલિક રિપેર કરવા માટે લેખિતમાં ગ્રામપંચાયત ખાતે તલાટીકમ મંત્રીને આવેદનપત્ર આપ્યું હતું, જેના કારણે રસ્તાઓ રિપેર કરવાની ફરજ પડતા વહીવટદાર દ્વારા આ કામગીરી હાથ ધરાઈ હતી અને રસ્તાનું કામ ચાલુ કરાવ્યું હતું. હાલમાં બિલપુડીના વિવિધ ફળિયાના બિસ્માર હાલતવાળા રસ્તાઓનું રિપેર કામ ચાલુ થઈ ગયેલ જોવા મળ્યું હતું. ગામના લોકોને મેડિકલ ઇમરજન્સીમાં પણ ઘણી તકલીફ પડતી હતી, પરંતુ હવે રસ્તાઓ રિપેર થતાં ગામના લોકોએ હાશકારો અનુભવ્યો હતો.